ખેડા શહેરમાં આવેલ બહારપુરા વણઝારાવાસમાં છેલ્લા કેટલાય સમયથી રહીશો ગંદકીને લઈને પરેશાન છે. આવો સીધી આપણે તેના રહીશો સાથે ચર્ચા કરીએ.
આપનું નામ?
મારું નામ મોતીભાઈ.
હવે આપની શું રજૂઆત?
અમાર રજૂઆત એમ છે કે આ ક- ત્રણ દાડા આ ટે- ટાંકો મૂકીને ગયા અહીં ટેલો. જો આ કચરો જુઓ ને, આ કચરા પેટી અમે અહીં બેઠક બનાવડાવીએ નગરપાલિકા વાળા, પણ આ ચોખ્ખાઈ કરવાનો મતલબ શું? આ ટાંકો ત્રણ દાડે પડી છે. એક બાજુ ગટર ગંધ મારે, એક બાજુ આ કચરો ગંધ મારે, આ એક બાજુ આ જે શૌચાલય એ ગંધાય છે.
છોકરા છોકરા રમે આખો દાડો.
મૂતરી
તો
મૂતરડું છે.
એક બાજુ મૂતરી
અમારે આ છોકરાઓને જીવડાવવા કે મારવા એ અમને ખબર નહીં પડતી. હવે તમે આનું કંઈક નિરાકરણ કરો. અમે તો પેલા પિનલ બેન કે જે હોય એના એ તો અહીંયા આવતા જ નથી, કોઈ જે જોવાય નહીં આવતા.
ના બંધ પડી મોટા. હા, આગળ વાત.
ના, શૌચાલય આજે ત્રણ વર્ષથી બંધ પડી કે એને નહીં તોડતા કે નહીં એનો કોઈ ઉપયોગ કરતા ને અંદર ગંદા છે ને અને હાફ ગલોડા દુનિયાના રહે છે અંદર.
આખો દિવસ છોકરા રમે છે.
આ ચોખાઈ કરવા માટે આ બેઠકનું આ બનાવડાયું, એનો કોઈ મિનિંગ જ નહીં. આ જો આ કોણ અહીં બેસશે અહીં?
આ ગાયો જોવા છોકરા રમે.
આ સરકાર લાખો રૂપિયા ખર્ચો કરે, એનો કોઈ મિનિંગ જ નહીં. આ આખા ગામની ગંદકી, એક બાજુ ગટર ગંધાય, એક બાજુ આ કચરો ગંધાય. આમાં રહેવું ક્યાં ને બેહવું ક્યાં?
એક ભાઈ ગાયો
હવે અહીંયા એક બાજુ ગાયો હેરાન કરે. આનું કઈક નિરાકરણ લાવો સારું છે, બીજું શું?
કારણે તમારી શું રજૂઆત છે?
આ નગરપાલિકા વાળા અહીં આ બધો આખા ગામનો કચરો અહીં નાખી જાય છે. અહીં નહીં તો અમારે નીકળવાનું રહેતું કે નહીં, છોકરાને ફરવાનું રહેતું, અને અહીંથી નીકળીએ એટલે નકરી ગંધ જ મારે, એટલે અમારા છોકરા બીમાર થાય છે. અને કોઈ નગરપાલિકા વાળા સાંભળતા જ નથી અમારું.
ને આપણા ટોલી આજની તારીખમાં નહીં હટાવે ને તો કાલે આજ કચરો નગરપાલિકાની આગળ ખાલી થશે.
કરવાનું અમારે આ અંદર નાખીશું. આ બધું કાલે નગરપાલિકાના અંદર જશે.
તાત્કાલિક પગલા લેવામાં આવે.
પેલો માળી બચારો આઈને ગયો, અહીં બધા ના પાડી ગયો, તોય અહીં લાઈન અહીં જેમ કે એને પેલા જે કચરો નાખવા વાળા એ તો એમ જ કે તમારે જે કરવું એ કે કચરો તો અહીંયા જ પડશે, બીજે ક્યાંય જશે નહીં.
દાદાગીરી કરીને નાખી જતા
એ દાદાગીરી કરે છે ફૂલ.
હા,
તમાર થાય એ કરી લો, અમે અહીંયા જ નાખીશું. કે કઈ અમાર તો વાતે તો પડાય નહીં.
મરેલા કૂતરાઓ જ નાખી જાય છે.
અહીં લાઈન નાખી જાય, અમે કહીએ ભાઈ અહીં ના નાખશો, તોય બધું અહીં લાઈન નાખી જાય છે.
બિલાડી કૂતરા બધું અહીં નાખી.
આખો દિવસ આ ગાયો ફરે છે.
અને આટલી બધી ગાયો અહીં ભેગી થાય, અમે બજારમાંથી બા- જઈએ આવીએ, અહીં અમારા છોકરા રમતા હોય તો અમારે નીકળવાનું કેમનું?
છોકરા બોકરા મારે.
અને અમારો વિસ્તાર જ આ છે.
છોકરાઓ બીમાર પડે કરે.
વિસ્તારના કોઈ સભ્ય સાંભળતા જ નથી.
આ છોકરા આટલા બીમાર પડ્યા, અત્યારે તમે આવીને અમારી ભાવ કોઈ કરો છો કે છોકરા બીમાર પડ્યા છે, શું થાય છે એમ?
ઘર ઘર બધો તાવ છે, ઘર ઘર તાવ છે.
અને આ વિસ્તારના સભ્ય કોઈ અમારું સાંભળતા નથી.
કોઈ જ સાંભળવા તૈયાર નથી.
કોઈ તપાસ કોઈ તપાસ ના
કોને સંભળાવવાનું અમારે?
એક પણ સભ્ય આ જોરી આવ્યો નથી.
કોઈ તપાસ કરતું જ નથી અહીંયા.
હા, એટલે મહેરબાની કરીને નગરપાલિકાને એવું કહો કે આ કચરાનો કઈ નિકાલ કરે ને આ ગંદકીનો કઈ નિકાલ કરે.
અને અહીંયા ગંદકી
ગયા વર્ષની આ આ જે દિવાલ પાસ થઈ એનું કોઈ નિરાકરણ થતું નહીં.
ના, અહીંયા માણસો રહે છે.
આ ગંદકી તો એક બાર અહીં લઈને ગયા પાટલા. અહીં રાતે આ રાતે ગંદકીમાં કોણ બેસશે? આ સરકાર ગંદકીમાં બેહાડીએ.
કચરાનો પોઈન્ટ જ એ બંધ કરો કઈ.
એક બાજુ મુતેડી,
આ બધો કચરો જ કાઢવાનો છે, બીજું કશું જ કરવાનું નહીં. આ કચરો કાઢી લો, અમારે કચરો ના જોઈએ.
એક બાજુ મુતેડી, એક બાજુ ગંદકી, એક બાજુ ગટર ગંધાય.
એક વાર નાના છોકરા લઈને ફરો જો બીમાર, આ તાવ ચડો.
આ કચરાનો પોઈન્ટ જ એ બંધ કરાવો. આપણે એક જ વાત છે, અમારી તો માંગ કહીએ.
આ નાના નાના
કચરો, ગામનો કચરો
અહીં
છોકરા
બંધ કરો ભાઈ.
ગામનો કચરો અહીંયા નાખવાનો બંધ જ કરો, મહેરબાની કરીને કહીએ.
બધા બીમાર થાય.
આ અમાર
હવે આ એક બાજુ મુતેડી, એક બાજુ આ શૌચાલય જૂનું પડ્યું એ બંધ છે, બરાબર છે.
શૌચાલય,
અને આ
આ મુતેડી ગંધાય. એક બાજુ આ બેઠક રૂપ, આ સર આ પબ્લિક ના રૂપિયા જે ખર્ચો થયો એનો કોઈ મિનિંગ ખરો?
આ ગટર, આ બધું
એક બાજુ બંધ કરો.
એક બાજુ ગટર ગંધાય.
ગટર છે.
આ ગંદકીમાં આવીને માણસ બીમાર પડવો એ થોડો કોઈ બેહવાનો છે. આ નકરી ગંદકી ગંધાય છે અહીં.
કોણ બે વ્યવહાર કોણ આવશે?
હવે કઈ જગ્યાએ એવું મને બતાવો કે અહીંયા ગંદકી હોય, અહીંયા બેઠક બનાવી હોય, માણસો બેઠા હોય,
ખોટો ખર્ચો કરે છે આ બધો.
આ પાછળ મૂર્તિ ગંધાય એની અંદર આવીને બેહવા કોણ?
એવી કોઈ જગ્યા હોય તો બતાવો.
અહીં બગીચો હોય,
આ ખેડા જિલ્લાની અંદર બતાવો એક જગ્યા એવી કે અહીંયા ગંદકી હોય, માણસ બેઠા હોય.
આ પાછળ
ગંદકીમાં કોઈ બેસતું નથી. આ ખોટા ખોટા પબ્લિક ના રૂપિયા રસ્તામાં નાખવાની વાત છે. આ નગરપાલિકાને પૈસા ઉભા કરવાની વાત છે. આનો કોઈ મિનિંગ છે નહીં, બરાબર છે.
આ ચોખા
એટલે મહેરબાની કરીને કે આ બંધ કરાવો કે શૌચાલય તોડાવો, બે માં એક તોડાવો.
આ કચરા પેટી,
જો આને કરવું હોય તો શૌચાલય તોડી જ નાખો, તો કોઈક માણસ આવીને બે પાછળ આવીને હોતે બેન કે જુગાર રમાડવાના, રાતે ચરસિયા ગાંજા આવીને બે.
દારૂ
કોઈ માણસ હારો માણસ અહીં આવીને બેસતો નહીં.
ચોખ્ખો માણસ બે છે.
આ શું ચરસ જુગાર વાળા ને દારૂ વાળાને બેસવા માટેનો અથો કરી આલો, બીજું કઈ છે નહીં.
આ કેમ ઓઠા?
અમારે બેન દીકરીઓ રાતે ફરતી હોય, ચરસ વાળા બેઠા હોય તો અમારે કઈ રીતે નીકળવું? રાતે બેન દીકરીઓ કોઈ નીકળાતી નહીં સાત વાગ્યા ફરી.
અહીં મૂર્તિ પાછળ ગંધાય બરાબર નહીં.
હવે સાત વાગ્યા પછી બહાર નહીં નીકળાતું. સરસિયા ને નકરા દારૂડિયા જ બે છે ને જુગારિયા બે છે.
પોલીસને મેં આ કમ્પ્લેન મેં કરેલી છે, મેં રજૂઆત કરેલી છે કે આવી રીતે રાતે ચરસ ગાંજા પીવાય છે, લોકો દારૂ પીવાય છે, આખો દાડો ગેમો રમા, મેચો રમાય, અહીં જુગાર રમાય, પણ કોઈ એક્શન લેવાતો નથી એનો, બરાબર છે.
આ ખુલ્લા અંદર
કે ભાઈ આ રસ્તો બંધ કરીને અમને પેલો રસ્તો બની હાલો તો અમે આમ નદી બંધ નીકળી જઈએ, પણ આનો અહીં જુગારીઓ જોડે કેમનું નીકળે? અમારે બે નીકળીને રસ્તો બંધ કરી દો, બીજું તો શું કરીએ?
ના, કચરા પેટી બંધ કરાવો,
તો શું કરીએ?
બે માં એક કરો કે શૌચાલય હટાવો
શું કરીએ?
કાં તો આ કામ બંધ કરાવો.
તો કે ભાઈ આ કામ બંધ કરો, બે માં એક કરો. ને શૌચાલય ના તોડવું હોય તો આને કોઈ કરવાની જરૂર નહીં.
ને લોકો મૂતરવા આવે તો બહાર ઉભા રહીને મૂતરીને જાય.
આ તો ઉપાડી અહીં પબ્લિક ના
આખો દિવસ આ લોકો બહાર મૂતરે છે.
આ તો ઓટો થઈ જાય લોકોને, હારા મજા પડી જાય એમ.
પૈસા નાખી ને જુગારીઓ ને ચરસીઓને બેસવાની જગ્યા થાય છે, બીજું કઈ થતું નથી.
આ બધું બધે આ બધે
અને હવારે છોકરા અહીં ભેગા થાય, આ લોકોને કે કે અહીં તમે શું કરો છો, અને કઈ છોકરાને મારી જાય તો ઓઠા ઓઠા મેં.
હા, રાતે ચરસિયા બધા જુગાર રમાય ને અહીં ચરસ પીવાય. કોઈ સામે આપડે કઈ કહીએ એટલે સીધા ગાળો સિવાય બોલતા નહીં. તો અમે તો અહીં કઈ રહેવા માટે છે કે લોકો જોડે ઝઘડવા માટે છે?
આ માણસો જ રહેશે, જનાવર નથી રહેતો.
અમે અમે વેપારી ધંધા વાળા છીએ, બરાબર છે. અમે અહીં મજૂરી કરીને સાંજે માંડ આવતા હોય તો એમનો કકરાટ કરીએ, ઘેર જઈને ખાઈને આરામથી હુઈએ અમે.
માટે જ છે. રાતે સાત વાગ્યા પછી અમારી કોઈ બેન દીકરી અહીં બહાર નીકળવા તૈયાર નહીં. કોણ નીકળે અહીં? રાતે જુગારીયા દારૂડિયા જ બેઠા હોય અહીં. જો, આ જો આ દારૂ પીવા માટે જ છે. જુઓ, આ જોઈ લો, આ જો, આ જો, આ ખાલી માણસો રાતે દારૂ પીવા માટેનો અડ્ડો બનાવી રાખ્યો છે, બીજું કઈ છે નહીં. આ શૌચાલય નહીં, આ દારૂનો અડ્ડો બનાવી રાખ્યો સ્પેશિયલ પીવા માટેનો. ને રાતે રાતે અડધી રાતે શું ધંધા થાય એ જ ખબર નહીં. રાતે લોકો બહેરા છોકરા લઈ લઈને જઈ ગયા ગમે ત્યાં ને છોકરે. હવે રાતે અમે એમાં એમને કેમ ધ્યાન રાખીએ? અમે તો અમારી બેન દીકરીઓને લઈને નીકળવા એટલે તકલીફ પડે. અમે રાતે અમે આઠ વાગ્યા પછી આ રસ્તો અમારે બંધ કરી દેવો પડે આ શૌચાલયને લઈને, કે રાતે જુગારિયા દારૂડિયા જે ચર્ચે બે એના લઈને રસ્તો બંધ કરી દેવો પડે.
આ એક વર્ષથી અંડર મેન્ટેનન્સ બોર્ડ માર રાખ્યું એક વર્ષથી. કામ તો કરતા નહીં, મેન્ટેનન્સ બોર્ડ માર.
નગરપાલિકાના જે એસઆઈ છે એ મુલાકાત લેતા હશે ને તમારા વિસ્તાર?
હવે જે તે ટાઈમે ગઈ સાલ પાણી આવ્યું હતું એ ટાઈમે આયા હતા, એના પછી તો અહીં ચહેરો જ કોણે જોયો અહીં પાછો? આ દિવાલ બનાવવાનું કઈ ગયા, એ આજે બને કાલે બને, એનું કોઈ નિરાકરણ આવ્યું નહીં. આ તો ઉપરથી આ ગંદકી નહીં હટાવતા. ગટર ગંદા એક બાજુ રહે ને આ ગંદકી ગંદા એક બાજુ રહે.
છોકરા બીમાર થાય છે,
અમારે એવું ક્યાં એ ખબર નહીં પડતી. ગંદકીમાં રહેવું શું રહેવું?
છોકરા બીમાર એટલા રહેશે અઠવાડિયાથી.
નાખી જાય. આ બાબતે તમે ખેડા નગરપાલિકામાં અરજી આપેલી છે?
આ બાબતે અમે પાંચસો પંચ્યાસી વખત નગરપાલિકામાં અરજી આલી હશે ને કેટલી વાર અમે કીધું, નહીં કીધું એવું નહીં, કેટલી વાર કીધું, પણ કોઈ સાંભળવા તૈયાર જ નથી.
કોઈ એક્શન લેવા
જયારે કહીએ બે ચાર વખત કહીએ, તારે એક વખત અહીં સાફ કરી જાય તો સાંજે પાછું એ ગંદવાળો ભરે.
પાછા કોઈ
અહીં ગંદવાળો હટતો જ નથી. મુદ્દે એ સાફ કરીને જાય, લારીઓ વાળા અહીં નાખી જાય, બસ એટલી જગ્યા થાય છે.
કોઈ એક્શન જ નહીં લેતું આ બાબતે.
અને લારીઓ વાળાને કહીએ તો એવું કે છે કઈ તમારે ક્યાં નાખ-
હા, ના ગાડી વાળા તો ઉપર એમ કે તમારા ઘરમાં લઈને નાખીએ કચરો,
પાછું એવું કે છે, અમે કહીએ કઈ તમે કચરો ના નાખશો.
એવું કે ના. વચ્ચે વચ્ચે સુવિધા અમે ડબ્બા નહીં કરાવી તો ડબ્બો પંદર દિવસ સુધી કોઈ ના હટાવો. એ પછી ડબ્બો બંધ કરાવવો પડ્યો.
બધું બંધ
એ ડબ્બો અહીં પંદર દાડા ઓરી પડ્યો રહ્યો તો કોઈ હટાવતો ના. ડબ્બાનો ચાર ગણો માલ થાય ને ત્યાં ઓરી કોઈ ડબ્બો હટાવતો નતો.
નતર છોલડું આવીને નાખે છે, ડબ્બો હટાવે.
અત્યારે આનો કચરાનો કીધું તો ટ્રેક્ટર, આ ટ્રેક્ટર અંદાડે પડી છે. એટલે તમારે જો ટ્રેક્ટર ના હોય તો અમને કહો, અમે ટ્રેક્ટર ભરી નાખીએ, અમને કહો. પણ આ ગંદકીમાં અમને દૂર કરો.
નગરપાલિકામાં.
આ આ પેશાબખાનું, જાહેર પેશાબખાનું છે, એને સાફ સુફ કરવા માટે નગર પંચાયતનો કોઈ સફાઈ કર્મી કે કોઈ બી માણસ આવતો નથી. અને સફાઈ કર્મી બી આવે છે એ ઉપર ઉપર ઝાડુ મારીને જતા રહે છે, ક્લિયર સાફ કરતા નથી.
ગંધાય છે દુકાનો વાળા.
અને દુકાનો વાળાના આજુબાજુ બહુ સાફ સફાઈ કરતા નથી, માથું ચડી જાય એટલું ગંધાય છે.
આ માથું ચડી જાય એટલું ગંધાય.
અને માણસ આવતા જતા ને એટલી ગંધ મારે ને મગજમાં ચક્કર ચડી જાય છે, એટલી બધી તો ગંધ મારે છે અને કોઈ સાંભળવા તૈયાર નથી.
હા, ચક્કર ચડી જાય છે, એટલે એના એના માટે વ્યવસ્થા કરાવો. તૈયાર નથી. ઉપલા લેવલ પર
પછી અમારે શું સમજવાનું, કોને કહેવાનું?
આ તોડીને બંધ કરાવી દો. બરાબર છે.
ના હોય તો આ બધું.